નમસ્કાર મિત્રો, અત્યારે હું જાઉં છું YouTuberMeetup છે ત્યાં. અત્યારે લોકેશન છે યુનિક રિસોર્ટ, Porbandar નું આવેલું ભવ્ય અને ખૂબ સુંદર મજાનું રિસોર્ટ, ત્યાં જે અનેક એક્ટિવિટી છે. તો ચાલો યુટ્યુબ મીટઅપમાં જઈ અને તમને ત્યાં બધા યુટ્યુબર મિત્રો સાથે પરિચય કરાવી. યુનિક રિસોર્ટમાં આવી ગયા છે અને અંદર જઈએ. થોડો ટાઈમમાં લેટ થઈ ગયા છે, વાંધો નહીં, બધા આવી ગયા છે મોસ્ટ ઓફ. અંદર જઈને મળીએ. તો બધા મિત્રો આવી ગયા છે. તમે જોઈ શકો છો કે લીલુબેન છે, શાંતિબેન છે, કારા હતા છે, કે ઘણા બધા યુટ્યુબર્સ મિત્રો આવી ગયા. બીજા બધા જેન્ટ્સ છે તે ક્રિકેટ રમવા પૂગી ગયા. તો ચાલો આપણે બોક્સ ક્રિકેટની મજા લઈએ. Porbandar ના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા આપણા મીટઅપમાં આવ્યા છે ચીફ ગેસ્ટ તરીકે. તો આપણે તેનું અભિવાદન કરીએ. બધા ક્રિએટર મિત્રો છે તેમનું અભિવાદન કરવા માટે ઊભા થયા છે. તો સ્ટેજ ઉપર પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી રહ્યા છે હવે બધા.
અને ખાસ આપણા આમંત્રણને માન આપી આપણા તમામ Porbandar જિલ્લાના અને આજુબાજુના જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જે સોશિયલ મીડિયા હારે જોડાયેલા જે લોકો છે, એમના માટે આપણે આ અર્જુનભાઈને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકારી અને આપણા બધા માટે ખાસ એના વ્યસ્ત સમયમાંથી એમણે આપણો સમય કાઢ્યો છે.
સરસ, તમે બધાએ નામ પણ રાખ્યું છે સોશિયલ મીડિયા ક્રિએટર ગ્રુપ 2025. અને એમાંય આપણા વિસ્તારમાં આટલા બધા ક્રિએટર, વિડીયો ક્રિએટર હશે મને પોતાને પણ ખબર નથી. આમાંથી ઘણા ચહેરાને મેં જોયેલા છે, રૂબરૂ નહીં મળ્યો હોય, પરંતુ વિડીયોમાં કોક ને કોક જગ્યાએ ક્યાંક ને ક્યાંક નજરમાં આવ્યા જ હોય. જમાનો મીડિયાનો છે અને સોશિયલ મીડિયાનો છે, એટલે ચહેરાઓ કદાચ કોઈને કોઈ રીતે પરિચિત હોય, પરંતુ આપણે બેસીને થોડીક વધારે પરિચય કેળવીશું. અહીંયા દુનિયાની અંદર અત્યારે એક યુગ એવો હતો કે મીડિયા એટલે શું? તો કે મીડિયા એટલે ચોરે બેસી અને માહિતી આપે ને માહિતી ગામમાં ફેલાય, બહેનો ક્યાંક ભેગી થાય અને માહિતી આપે ને એ બધી જગ્યાએ માહિતી ફેલાય. અને કોઈક જગ્યાએ સંદેશા મોકલવા હોય તો આપણે ખેપીઓ મોકલવા.
અને એના પછી બીજો એક યુગ આવ્યો, એ આવ્યો ટપાલોનો અને પ્રિન્ટ મીડિયા, કે છાપાઓ આવે એટલે આપણે દુનિયાના સમાચારો મળે.
તે ધવલભાઈ કરશે. આવો સર, આવો. તાળીઓના ગડગડાટથી વધાવી લેજો બધા. અને આપણે હંમેશાને માટે આપણે તો
માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબનું હું યુનિક રિસોર્ટ અને આ મીટઅપ વતી હાર્દિક સ્વાગત કરું છું. સાહેબ, તમે આવ્યા અને અમારા માટે તો આ ગર્વની લાગણી કહેવાય. પાછા તમે એમ કહો છો કે ભાઈ તમે બોલાવી હોય તમારો આભાર. સાહેબ, આ તમારી સહજતા અથવા તો મહાનતા કહેવાય. અમીરભાઈ, તમે વાત કરતા હતા કે તમે સાહેબને આમંત્રણ આપ્યું અને સાહેબે કીધું કે જે કંઈ હોય એ કહેજો. આ સહજતાના મને અનેક વખત અનુભવ થયા છે. આપણે ગમે ત્યારે સાહેબને કોઈ પ્રસંગોપાત કે આમંત્રણ આપવા જઈએ ને, એટલે સાહેબનો પેલો સામે સવાલ એ હોય, મારા જેવું હોય એ કયો. હાજરી તો આપે જ, પણ ખાલી હાજરી નહીં એમ. આ માટે પણ સાહેબ હંમેશા તૈયાર હોય છે. સાહેબની સહજતાને બીજા એક બે વાત કરું તો સાહેબ જ્યારે ચૂંટણી પદની ઉમેદવારી નોંધાવી હતી, જે પેલા પક્ષ કોંગ્રેસ પક્ષ તરફથી, એકદમ આપણને ખબર છે કે બે પક્ષ એક સરખા ત્રાજુ હતા અને એકદમ બીજી શેડ્યુલ હતું. ફક્ત પ્રચારના પૂરો થવામાં 2 દિવસની વાર હતી અને હું સાહેબની શુભેચ્છા મુલાકાત લેવા ગયો હતો. સાહેબ, કદાચ તમને યાદ હોય કે ન હોય મને ખબર નથી, ત્યારે કદાચ સાહેબ જમતા નહીં હોય એટલો એમની પાસે ટાઈમ નહોતો. સાહેબની ઓફિસમાં હું 25 મિનિટ બેઠો હતો અને જેમ હું તમારી કોઈ યારે આપણે 25 મિનિટ બેસીને અલગ મલકની વાતો કરીએ ને, આવી રીતે સાહેબ હારે વાત કરી હતી. 25 મિનિટ અમીરભાઈ, પ્રચાર 2 જ દિવસનો બાકી હતો અને બારોબાર ઘણા બધા મળવાવાળા બેઠા હતા. સાહેબે 25 મિનિટ કરી, પછી મને શરમ આવતી હતી કે હવે બસ, અને પછી હું નીકળી ગયો હતો. આ સિવાય રિસોર્ટના ઓપનિંગથી લઈ અને આજ સુધી સાહેબ અનેક વખત ચિંતા કરતા હોય છે રિસોર્ટ વિશે. સાહેબ માટે તો ઘણું બધું છે ને, ચિંતાના વિષય ઘણા બધા છે. જ્યારે મળે ત્યારે રિસોર્ટના સમાચાર પૂછે. અમારી હાજરીમાં કે ગેરહાજરીમાં અમને પાછળથી પણ અનેક વખત સમાચાર મળેલા છે કે સાહેબ રિસોર્ટને યાદ કરતા હતા અથવા તો રિસોર્ટના ખબર અંતર પૂછતા હતા. એટલે છેલ્લા 3-4 વર્ષથી સાહેબ એ પણ કરે છે. સાહેબ, બીજું એક કદાચ મેં આજે અત્યારે વિચાર કર્યો કે 2 કે 3 વસ્તુ બની છે કે તમે અમારા આડા પડો છો. એક માયાભાઈ આહિર આવ્યા હતા, તે દિવસે આપણે થયું હતું. પાછા નીતિનભાઈ જાની ખજૂરભાઈ આવ્યા ત્યારે પણ, અને આ ત્રીજો વખત છે સાહેબ કે અમારા મહેમાન આવે અને સદભાગ્ય તમારી હારે મિલન થઈ જાય છે. સાહેબ, તમે પણ આમ જ આવતા રહેજો. અને અમીરભાઈ, એક રિક્વેસ્ટ છે તમને, બીજી વખત આવો જ્યારે પ્રોગ્રામ થાય ને ત્યારે સાહેબની પહેલા મને દેજો. મને ઓલા સાહેબનું સાંભળવા મારું બધું ભૂલાઈ ગયું, એટલે એની પહેલા મારો વારો લઈ લેજો. અને સાહેબ, તમે જે એક વાત કરી ને એ હું વાત ઓલરેડી કરવાનો હતો, મેં 2 દિવસથી યાદ રાખી હતી કે અમે વધારે ટાઈમ નહીં લઉં, છેલ્લી વાત કરું છું. પોરબંદરની બહાર રાજકોટ, અમદાવાદ કે ક્યાંથી માલ મગાવીએ ને રિસોર્ટ માટે ઘણી વસ્તુ મગાવવાની હોય તો એ લોકોને કહીએ કે ભાઈ આવો પોરબંદરમાં, એમ ફરવા આવો, અમારા રિસોર્ટમાં રોકાવા આવો. તો સાહેબ ઘણી વખત એવો શબ્દ સાંભળવા મળે કે પોરબંદરમાં શું લઈ લેવાનું છે અથવા તો પોરબંદરમાં શું કાઢી લેવાનું છે કે ત્યાં અમે 2 દિવસ રોકાવા આવીએ. હકીકતમાં આપણને ખબર છે, સાહેબે વાત કરી, આવતા 2-5 વર્ષની અંદર તો ઘણું બધું થવાનું છે, પણ એ સિવાય અત્યારે પણ ઘણું છે. તો સાહેબ એવું કંઈ આપણે શક્ય બને કે બધાની સાથે મળી તમે પણ એમાં સામેલ થાવ ને કે પોરબંદરની ડોક્યુમેન્ટરી બનાવીએ 2 કે 5 મિનિટની, કે એની અંદર ખીમેશ્વરથી લઈને પૌરાણિકથી લઈને અત્યારના આધુનિક સ્થળ સુધીનું બધું આવરી લઈએ. આવી કંઈક જો એક ડોક્યુમેન્ટરી બને અને એ ગુજરાત કે ઇન્ડિયા લેવલે વાયરલ થાય, બધા પોતપોતાની ચેનલમાં મોકલે, સ્વાભાવિક છે સાહેબ થવાનું છે, તો પણ કદાચ પ્રવાસનમાં આપણે 2 ટકાનો ઉમેરો વધારો થઈ શકે. બસ ફરી વખત લાગવગથી બીજી વાર વારો લીધો હતો. Thank you so much.
થોડીક ઉતાવળ રાખજો મારા ભાઈ.
શું નામ તારું?
મારું KubavatKishan, મારું રાણા વડવાડા.
કયું ગામ?
હું
જય વછરાજ. કી હે બધાને મજામાં? મને જો કે આમાં બોલતા ઓછું આવડે, માઇકમાં કોઈ દી બોલીને અહીં મીટઅપ ને ઇવેન્ટ થતી હોય તો આપણે બધે બોલે હગીએ, બધા યુટ્યુબરને બોલવાનો મોકો જડે થોડીક થોડીક વાર. મણી જાજુ બોલતા ન આવડે, જે અમારા કિશનભાઈ ને ઘણા મોટા મોટા સેલિબ્રિટી હે ને બધાને બોલતા આવડે કે એની પ્રેક્ટિસ હોય એટલી, બાકી તો કંઈ ન હોય. જે જૂના હોય ને એની વધારે પૂરતો અનુભવ થઈ ગયો હોય.
સિનિયર હોય આપણા.
એ તો અમારા સિનિયર તો રામભાઈ છે, જયેશભાઈ છે, પછી આ સાઈડ અમીરભાઈ બેઠા, ઘણા બધા છે. એના સાથ સહકારથી ને સપોર્ટથી જ બધા આ લગડ પૂગ્યા હોય. થોડો ઘણો બધાને આપણી સપોર્ટ જડીએ ને સપોર્ટ કરીએ તો એ આગળ વધે જાય. બાકી તો આપણી સપોર્ટ કરી સબસ્ક્રાઈબર નહીં કરીએ તો એની કંઈ ફેર નહીં પડે. એને તો ગમે એ વિડીયો ગમે છે ને કન્ટેન્ટ સારો હોય એટલે સબસ્ક્રાઈબ તો કરવાના જ છે, પણ તોય બને એટલે આપણાથી કોશિશ કરાય તો એનાથી આગળ વધે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હવે અંતિમ નજારો, હવે 11 જેવું થયું છે, બધા ભાગવામાં હે.
તો એ ભાઈ અમે એવું બતાવીએ વિડીયો ને એવું ઘર ભેગા થઈ જઈએ, બરોબર છે. તો ભાઈ બધા આવજો, ટાટા.
Bye bye.
એક રાત કાઢવા યુનિક રિસોર્ટમાં આવજો, કેમ કે ગુજરાત ફેમસ છે.
આવજો. હા,
દ્વારકા Porbandar હાઈવે ઉપર, પોરબંદર થી હાવ નજીક.
પૂછડી યુનિક રિસોર્ટ. ઓ હા, હાઈવે કાંઠે, બરોબર છે. તો જરૂર આવજો, બધા ફેમિલી સાથે આવવા જેવું હે, બરોબર છે.
એકવાર અવશ્ય મુલાકાત લો.
તો જય માતાજી.
તો હવે રાણીબેન
મારે તો ફોન.
મજામાં?
બસ મજામાં.
હાલો આવજો, બાય બાય. ભાઈ જાતી ના તો પાછી કાલે આવ્યો ફોટોશૂટ.
પાકો રાણીબેન, રાણીબેન માટે કોઈ દિવસ દરવાજા બંધ રાખતા નથી, આપણે ખુલ્લા જ.
હું કાલે પાછી આવવાની છે તેજસ ફોટોશૂટમાં.
કાંઈ.
ફોટોશૂટ છે મારા.